નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. બહાર નીકળતા પહેલા મિત્રો સાવધાન થઈ જજો. ગુજરાત પોલીસે આપી કડક સૂચના. ગણેશ ચતુર્થીને લઈને સરકારે જાહેર કર્યું જાહેરનામું. પાક નુકસાન સહાય કે લોલીપોપ, સરકારના માણસો હવે ઘરે આવશે. ગુટકા તમાકુ ઉપર મોટો પ્રતિબંધ. ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની ભેટ તો સાવધાન, 10 લાખ રૂપિયાનો દંડ ફટકારાશે. હેલ્મેટમાંથી મળી મુક્તિ, આખરે ક્યારે આવશે આનું સમાધાન? અને ગુજરાતમાં મફત વીજળી. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, દરેકે દરેક ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા સમાચાર સાંભળી લેજો. મિત્રો, અત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા કહેવામાં આવી છે. હમણાં છેલ્લા 4-5 દિવસથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ ફરી એકવાર હવે ગુજરાત માટે મોટી સમસ્યા તોડાઈ રહી છે અને આજે ગુજરાતમાં છૂટાછવાયેલા વરસાદની શક્યતા કરી દેવામાં આવી છે. જ્યારે ગુજરાત રાજ્યને લઈને 26 જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર ફરી એકવાર વધવાનું છે અને ગુજરાત રાજ્યમાં વરસાદ આ વખતે ભારે તબાહી મચાવવાનો છે. ગુજરાતના વાતાવરણમાં 45થી 55 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે અને ગુજરાતના વાતાવરણમાં 1થી 1.5 કિલોમીટરના વાદળો તૈયાર થઈ ગયા છે, જે ગુજરાતના અનેક જિલ્લાઓને આવનારા સમયમાં ધમરોળવાના છે. તો અત્યારે 27 અને 28 જુલાઈએ ભારેથી અતિ ભારે ગુજરાત રાજ્યમાં વરસાદ આવવા તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. આ દરમિયાન મેઘરાજા પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બનાસકાંઠા, રાજકોટ, મોરબી, જૂનાગઢ, ઉપલેટા, અમરેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાત પોલીસે આપી લોકોને કડક શબ્દોમાં સૂચના. અત્યારે ગુજરાત હાઈકોર્ટે રોંગ સાઈડ ડ્રાઇવિંગની ગંભીર સંજ્ઞાને ધ્યાનમાં લેતા અત્યારે બધા જ કાર ચાલકો અને વાહન ચાલકો માટે કાયદો એક સમાન રાખવા માટેનું અત્યારે પોલીસને જાણ કર્યું છે. હાઈકોર્ટના સ્ટીકર અથવા નંબર પ્લેટ ધરાવતા કોઈ પણ પ્રકારના જો વાહનો પણ તમને હવે જણાય અને તે કાયદો તોડતા હોય તો તેના પર પણ હવે પોલીસે ફરજિયાત કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટની ટ્રાફિક પોલીસે ટિપ્પણી કરીને કહ્યું કે વાહનો પર જો હાઈકોર્ટના સ્ટીકર અથવા નંબર પ્લેટ અને કોઈ પ્રકારનો નિયમ તોડશે તો હવે તેના વિરુદ્ધ પણ સામાન્ય પબ્લિકની જેમ તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. આથી હવે કાયદો તમામ વ્યક્તિઓ માટે સરખો હશે, તે પોલીસ હોય કે હાઈકોર્ટ હોય કે કોઈ પણ પ્રકારના સરકારી જવાબદારના કર્મચારી હોય, તમામે તમામ માટે ગુજરાત સરકારે અત્યારે હાઈકોર્ટના નિર્ણયથી અત્યારે બધા માટે એક સમાન કાયદો કરી દીધો છે કે જો હવે કોઈ પણ વાહન રોંગ સાઈડમાં ચાલતું જણાશે તો તેનું વાહન ચાલકનું લાયસન્સ અત્યારે સરકાર દ્વારા રદ કરી દેવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગણેશ ચતુર્થીને લઈને સરકારે જાહેર કર્યું જાહેરનામું. શ્રીજીના આગમન તથા સ્થાપના અંગે અને વિસર્જનના સમય અંગે જાહેર માર્ગો પર મંજૂરી વગર અત્યારે સરકાર દ્વારા ડીજે કે સરઘસ કાઢવું નહીં તેવું અત્યારે લોકોને જણાવવામાં આવ્યું છે. માટીની મૂર્તિ બેઠક સાથે 9 ફૂટ કરતાં વધારે ન હોવી જોઈએ તથા પીઓપી અને ફાઇબરની મૂર્તિ 5 ફૂટથી વધારે ન હોવી જોઈએ. ઊંટ ગાડા, બળદગાડા કે હાથી કે ટ્રેક્ટરનો ઉપયોગ કરવા પર અત્યારે સરકારે પ્રતિબંધ મૂક્યો છે. મૂર્તિઓનું એએમસી દ્વારા કૃત્રિમ રીતે બનાવેલ તળાવમાં અથવા દરિયામાં વિસર્જન કરવાનું રહેશે. મિત્રો, આવનારા સમયમાં ગણેશ ચતુર્થીને લઈને સરકાર દ્વારા તમામે તમામ નિયમો બહાર પાડી દેવામાં આવ્યા છે, જેનો દરેકે દરેક વ્યક્તિઓએ અમલ કરવાનો રહેશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને પાક નુકસાન સહાય કે લોલીપોપ? મિત્રો, અત્યારે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા જે પણ ખેડૂતોના પાકને નુકસાન થયું હોય તેના માટે સરકાર દ્વારા પાક સહાય યોજના જાહેરાત કરવામાં આવી હતી. પાક નુકસાનની સહાય માટે સરકાર દ્વારા જે પોર્ટલ ખેડૂતો માટે અરજી કરવા માટે ખુલ્લું મૂક્યું હતું તે અત્યારે ખુલતું જ નથી. પાલાભાઈ આંબલિયા કમોસમી વરસાદને કારણે રાજકોટ સહિતના ગુજરાતના અનેક જિલ્લાના ખેડૂતોના પાકને અત્યારે મિત્રો ભારે નુકસાન થયું છે. તેની ભરપાઈ માટે રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજની જાહેરાત તો કરવામાં આવી, પરંતુ આ સહાય પેકેજની અરજી પ્રક્રિયા અત્યારે મિત્રો વિવાદમાં આવી ગઈ છે. સરકારે આ સહાય મેળવવા માટે ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરવાની ખેડૂતોને માટે જાહેરાત કરી હતી, પરંતુ આ પોર્ટલ 14 જુલાઈથી 28 જુલાઈ 2025 સુધી અરજી કરવા માટે ખુલતું જ નથી. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, સરકાર માણસોના ઘરે આવશે. મિત્રો, અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા આગામી 3 માસમાં લોકોના ઘરે ઘરે જઈને રેશન કાર્ડની ચકાસણી કરવામાં આવશે અને તેમાં કેવાયસી પણ કરવામાં આવશે. દેશમાં સરકાર રેશન કાર્ડ ધારકોને મફતથી લઈને રાહત દરે અનાજ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ પણ પૂર્ણ પાડે છે. જે સમયે બોગસ રેશન કાર્ડ સહિતના મુદ્દે હવે સરકાર આકરા પાણીએ નિર્ણય લીધો છે, જેમાં 22 જુલાઈના રોજ કેન્દ્ર સરકારે જાહેર વિતરણ પ્રણાલી પર અત્યારે સુધારા વધારા કરવાના આદેશ જાહેર કર્યા છે. જે મુજબ સતત 6 મહિના સુધી રેશન કાર્ડ મારફતે અનાજ નહીં લીધું હોય તેવા વ્યક્તિનું હવે રેશન કાર્ડ ડીએક્ટિવ એટલે કે બંધ થઈ જશે. જો તે વ્યક્તિ ફરીવાર તેઓનું રેશન કાર્ડ શરૂ કરાવવા માંગતો હોય તો 3 મહિના પછી તે કેવાયસીના મારફતથી પોતાનું કાર્ડ ફરી એકવાર શરૂ કરાવી શકશે. તો સરકાર દ્વારા અત્યારે રાશન કાર્ડને લઈને ખૂબ જ અગત્યપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ગુટખા તમાકુ ઉપર મોટો પ્રતિબંધ. ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ અથવા તમાકુમાંથી બનતું નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર સરકાર દ્વારા હાલ અત્યારે પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે. જો કોઈ પણ આ કાનૂનનો ભંગ કરશે તો તેના વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવશે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને તે માટે આ પ્રતિબંધ 13 સપ્ટેમ્બર 2024થી જ સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તેને હવે એક વર્ષ લંબાવવાનો સરકાર દ્વારા નિર્ણય કરાયો છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી શકે તેમ છે. પરંતુ અત્યારે જો વાત કરીએ તો ગુજરાતના કોઈ પણ લોકોને પાન મસાલા, તમાકુઓનો સંગ્રહ કરવાનો અને ખુલ્લેઆમ પીવાથી અત્યારે કોઈ પણ પ્રકારનો પોલીસનો દંડ રહ્યો જ નથી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ઘરઘંટી ખરીદવા મળશે મિત્રો 20,000 રૂપિયા સુધીની ભેટ. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે ગરીબ અને પછાત વર્ગના માણસો પોતાનો કોઈ પણ નાનો મોટો પ્રકારનો ધંધો કરીને તેઓ પણ સમાજમાં આગળ આવે. આ માટે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે જે મિત્રો પછાત અને નબળા વર્ગોના લોકો છે તે સ્વરોજગારીની તકો પૂરી પાડી શકે અને તેમના જીવન ધોરણમાં સુધારો આવી શકે. આ માટે આ યોજનાને એક મહત્વપૂર્ણ યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજના અંતર્ગત સરકાર દ્વારા હવે ગામડામાં અને સિટીમાં કોઈ પણ વ્યક્તિને ઘરઘંટી મૂકવી હોય તો સરકાર દ્વારા 20,000 રૂપિયા સુધીની ભેટ તે વ્યક્તિના બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, હેલ્મેટમાંથી મળી મુક્તિ, જોઈ લો. કેટલાક તબીબો સંજોગોમાં પણ અત્યારે હેલ્મેટ મુક્તિ. જો કોઈ વ્યક્તિ પાસે એવી કોઈ તબીબી સ્થિતિ હોય જે તેઓને હેલ્મેટ પહેરવા રોકે તો તેના માટે આ નિયમમાંથી છૂટ આપવામાં આવી છે. પરંતુ આ છૂટ મેળવવા માટે તેમના દાવાને સમર્થન આપવા માટે જરૂરી પુરાવા રજૂ કરવા પડશે. એટલે કે મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને માથાના ભાગમાં કોઈ પણ પ્રકારનો દુખાવો હોય અને ડૉક્ટર દ્વારા તેનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હોય તો તે વ્યક્તિને આવનારા સમયમાં સરકાર દ્વારા હેલ્મેટ પહેરવા પર મુક્તિ આપવામાં આવશે. બાકી તમામે તમામ લોકો માટે હેલ્મેટનો કાયદો સરકારે અત્યારે એક સમાન જ રાખ્યો છે. ભારતમાં શીખ સમુદાયના લોકોને હેલ્મેટના નિયમમાંથી મુક્તિ આપવામાં આવી છે, કારણ કે શીખ લોકો તેમના માથા પર પાઘડી પહેરતા હોય છે. આ કારણે તેઓ હેલ્મેટ પહેરી શકતા નથી. હેલ્મેટ પહેરવાનો હેતુ લોકોના માથાને ગંભીર ઈજાથી બચાવવા માટેનો છે અને સરકાર દ્વારા અત્યારે આ બે પ્રકારના નિયમોમાં અત્યારે છૂટછાટ આપવામાં આવી છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં મફત વીજળી મળશે. ગુજરાતના ખેડૂતોને મફત વીજળી આપવાને લઈને ગુજરાત વિધાનસભામાં સરકારે એક મિત્રો મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. અત્યારે મળતી માહિતી અનુસાર જો વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં સરકારે નિવેદન આપ્યું હતું કે ખેડૂતોને વિનામૂલ્યે વીજળી આપવાની આવે, પરંતુ અત્યારે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપ્યો હતો અને કનુભાઈએ કહ્યું કે ખેડૂતોને ગુજરાતમાં પ્રતિ 40 પૈસા યુનિટ વીજળી મળે છે. 40 પૈસા યુનિટ વીજળી એટલે ફ્રી જેવી જ છે. ફ્રીમાં વીજળી આપવાની કોઈ અત્યારે સરકાર દ્વારા વિચારણા કરવામાં આવી નથી અને ગુજરાતના ખેડૂતોને આવનારા સમયમાં પણ અત્યારે સરકાર દ્વારા ફ્રીમાં વીજળી આપવામાં આવી શકે તેવું અત્યારે સરકાર દ્વારા કોઈ એલાન પણ કરવામાં આવ્યું નથી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આખરે આવશે આનું સમાધાન. દર વખતે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે કરોડો રૂપિયાનું બજેટ જાહેર કરે છે, પરંતુ તેમ છતાં ગુજરાત સહિત દેશના એકેય રાજ્યના ખેડૂતો કમાણીમાં ઝાઝો ફરક પડતો નથી. ગુજરાતના ખેડૂતો જ નહીં, દેશના કેટલાક સમૃદ્ધ છે તેના આંકડાઓ પણ જાણીને તમે ચોંકી જશો. ખેડૂતોની આવક બમણી કરવાના વાયદા લાંબા સમયે થઈ રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂતો સમૃદ્ધ કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. તેમ છતાં ગુજરાતમાં સરેરાશ ખેડૂત પરિવાર પર માથે દેવું છે અને આવક નજીવી હોવાથી છેલ્લા નેશનલ સેમ્પલ સર્વેમાં અત્યારે સાબિત થયું છે કે ગુજરાતના દર મહિને ખેડૂત પરિવારોની આવક માત્ર 12,631 રૂપિયા છે. કૃષિ અને ખેડૂત પરિવાર પર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું થઈ ગયું છે. લોનનું ભારણ છે. તેમ છતાં ગુજરાતમાં અત્યારે 42.5% ખેડૂતો અત્યારે દેવાગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સાવધાન, 10 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. મિત્રો, આ અંગે આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે હવે સામાન્ય ભેળસેળ નહીં ચલાવાય. જો ખાદ્ય પદાર્થમાં હાનિકારક છે તેવી કોઈ પણ પ્રકારની ભેળસેળ વસ્તુઓ મિલાવવામાં આવી તો તેનો સીધો સંબંધ અત્યારે માનવના આરોગ્ય કે મૃત્યુ સાથે જોડાયેલો છે, તો તે નરાધમને કાયદો છોડશે નહીં.